રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, હું આપનો મિત્ર મુકેશ પટેલ ફરી એકવાર તમારા માટે આ ભેંસ વેચવા માટે લઈને આવી ગયો છું. મિત્રો, ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો. ભેંસ એકદમ તંદુરસ્ત છે અને માહિતીની વાત કરીએ તો હાલમાં ભેંસ દસ દિવસની કાચી છે અને પશુપાલક મિત્રના જણાવ્યા અનુસાર ટાઈમનું છ લીટર જેટલું દૂધ કરે છે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. વધારે પડતી માહિતી આપું તો પશુપાલક મિત્રો તમને જણાવી દઉં, જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વીડિયો મુકાવવો હોય તો અહીંયા જે માહિતી દર્શાવવામાં આવી છે તે મને વોટ્સએપ નંબર ઉપર મોકલી આપવી. મારું નામ છે મિત્રો મુકેશભાઈ. હાલ મિત્રો ભેંસની આ ભેંસ દસ દિવસની કાચી છે અને છ લીટર ટાઈમનું દૂધ કરે છે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. વધારે પડતી માહિતી પૂછવા માટે અને આ ભેંસ પસંદ આવી હોય તો ખરીદી કરવા માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો તમે ડાયરેક્ટલી કોન્ટેક કરી શકો છો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો.